મારા એક સબસ્ક્રાઈબ મિત્ર મને કોમેન્ટ કરી છે કે શોર્ટ વિડીયોની ચેનલ મોનોટાઇઝન થાય તો એના માટે કેટલા વ્યૂઝ બનાવવા જોઈએ. તમે જોઈ શકો છો કે શોર્ટ વિડીયોની ચેનલ મોનોટાઇઝન કરવા માટે કેટલા વ્યૂઝ જોઈએ. તો મિત્રો, સાથે સાથે એ પણ તમને માહિતી આપીશ કે શોર્ટ વિડીયો તમે સો ટકા બનાવશો, વ્યૂઝ પણ બનાવતા હશો, પણ કદાચ રિયુઝ કન્ટેન્ટ આવે તો તમે શું કરવાના છો? તો રિયુઝ કન્ટેન્ટ તમારી ચેનલની અંદર ના આવે એના માટે શોર્ટ વિડીયો કઈ રીતે બનાવવાના છે અને શોર્ટ વિડીયોના કેટલા વ્યૂઝ બનાવવાના છે ત્યારે તમે એ વિડીયો દ્વારા કમાણી કરી શકો છો મિત્રો. અને જેની અંદર બે પોલિસી છે મિત્રો, કે જેની અંદર ત્રણ મિલિયન એટલે કે પાંચસો સબસ્ક્રાઈબ હોય તો પણ મિત્રો મોનોટાઈઝ કરી શકો છો, પણ એની અંદર પૈસા મળે છે કે નથી મળતા એની સંપૂર્ણ માહિતી તમને લાઈવ પ્રૂફ સાથે સમજાવવાનો છું. તો બસ વિડીયોની અંદર બનાવી રહેજો અને ચેનલની અંદર મિત્રો નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર એવા વિડીયો બનાવું છું કે આપણા દરેક ગુજરાતી લોકોને નોલેજફુલ અને દરેક માહિતીના અનુભવ ઘરે બેઠા થાય YouTube Channel વિશેનો, એની દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલી છે. તો બસ વિડીયોની અંદર ધ્યાન આપજો અને જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે યુટ્યુબની અંદર આગળ વધવું છે તો તમને ખ્યાલ જ છે કે યુટ્યુબની અંદર આગળ વધવા માટે યુટ્યુબની નોલેજ એટલે કે યુટ્યુબનો અનુભવ આપણને હોવો જોઈએ. તો આપણી ચેનલની અંદર મેં એવા વિડીયો બનાવેલા છે કે તમને ખુદ યુટ્યુબનો અનુભવ થશે, યુટ્યુબની દરેક નોલેજની ખબર પડશે, એવા દરેક વિડીયો આપણી ચેનલમાંથી મેં અપલોડ કરેલા છે, તમે જઈને ચેક કરી શકો છો. તો ચલો મિત્રો, અહીંયા આપણે ખાસ કરી અને ચેનલનું નામ છે ખાતેદારની ખેતી, બેસ્ટ નામ આપ્યું છે ચેનલને ભાઈશ્રીએ. તો આ એમાં લખ્યું છે શોર્ટ વિડીયોમાં કેટલા વ્યૂઝ હોય તો ચેનલ મોનોટાઈઝ થાય છે ભાઈ. તો મિત્રો, અહીંયાથી તમને એક ચેનલની અંદર હું તમને ખાસ લઈ જાઉં છું. તો જે મારી ચેનલ છે એમાં વાયટી સ્ટુડિયોમાંથી તમને ચેનલની અંદર જે ફેસ છે તમને દેખાડી દઉં કે એમાં તમને સમજાવી પણ શકું કે એમાં આપણે કઈ રીતે કમાણી કરી શકીએ છીએ, કઈ રીતે ચેનલ મોનોટાઇઝન થાય છે, લાઈવ પ્રૂફ સાથે બધી જ માહિતી તમને વિડીયોમાં આપવાનું છે. તો અહીંયા મેં વાયટી સ્ટુડિયોને ઓપન કરી લીધો છે અને અહીંયા અર્નિંગવાળા ઓપ્શનમાં હું આવી ગયો છું અને અહીંયાથી તમને અહીંયા ફીચરમાં ખાસ તમારી સામે લાવે. અહીંયા બે ઓપ્શન તમને મળે છે, બરાબર. ખાસ કરીને એ બે ઓપ્શનની મિત્રો વાત કરીએ તો એની અંદર જે ચેનલ છે તમને એક જ મિનિટ, તો ચલો આપણે સોરી મિત્રો, બીજી ચેનલમાં આવી ગયો છે, જે ચેનલની અંદર હું લાઈવ પ્રૂફ સાથે માહિતી આપી શકું એના માટે. ચલો આ જે ચેનલ મોનોટાઈઝ, કારણ કે આપણી ફોનની અંદર બધી જે ચેનલો છે ને બધી મોનોટાઇઝન છે એટલા માટે. તો ચલો આ ચેનલ આપણી મોનોટાઈઝ નથી. તો આની અંદર મિત્રો ખાસ કરીને તમે કઈ રીતે ચેનલને કમાણી કરી શકો છો અને મોનોટાઈઝ કરવા માટે શોર્ટ વિડીયોની જે પોલિસી છે તમે ખુદ જોઈ શકો છો અને તમને ખુદને મિત્રો ખબર પણ પડવી જોઈએ. તો મિત્રો આપ જોઈ શકો છો અહીંયા બે ઓપ્શન છે. એક તો મિત્રો જુઓ અહીંયા ત્રણ હજાર સબસ્ક્રાઈબ છે, જોવાનો સમય ત્રણ હજાર છે અને શોર્ટ વિડીયોના વ્યૂઝ ત્રીસ લાખ છે. નેવું દિવસની અંદર ત્રીસ લાખ વ્યૂઝ થવા જોઈએ મતલબ, અને પાંચસો સબસ્ક્રાઈબ હોય તો તમારી ચેનલ મિત્રો મોનોટાઈઝ થઈ શકે છે બિંદાસથી.
સાચી વાત છે, પણ એની અંદર તમે કમાણી કઈ રીતે કરી શકો છો? તો આપણે થોડા નીચે આવીએ અને એના જે ફીચર છે તો જોઈ શકો છો, જે ત્રીસ લાખ એટલે કે ત્રણ મિલિયન વ્યૂઝ અને પાંચસો સબસ્ક્રાઈબમાં જે શોર્ટ વિડીયોમાં તમારી ચેનલ મોનોટાઇઝન થાય છે, એમાંથી તમે મેમ્બરશીપ છે, સુપર ચેટ છે અને શોપિંગ છે. હવે તમે સમજી શકો છો, શોપિંગની અંદર એવું છે કે કોઈ પ્રોડક્ટ તમે શેર કરો અને એની અંદરથી તમને કમિશન મળે, એમાંથી તમે કમાણી કરી શકો છો. બીજા નંબરમાં છે સુપર ચેટ, મતલબ thanks button. તમને મારો વિડીયો આ ગમ્યો છે તો નીચે એક થેન્ક્સનું બટન જોવા મળતું હશે, એના ઉપર તમે ક્લિક કરીને તમારા ગૂગલ પેમાંથી તમે મને પૈસા નાખી શકો, એના માટે સુપર ચેટ એટલે કે થેન્ક્સનું બટન છે. અને ત્રીજા નંબરમાં છે મેમ્બરશીપ, તો એની અંદર પણ મિત્રો ખાસ આપણે કમાણી કરી શકતા નથી. હવે આપણે વિડીયો દ્વારા જે આ વિડીયો ચાલુ છે ને એમાં જે એડ આવે છે ને એમાંથી આપણે કમાણી કરવા માટે છે ને સૌથી નીચે ઓપ્શન તમને મળશે, એના માટે છે એક હજાર સબસ્ક્રાઈબ અને મિત્રો આપ જોઈ શકો છો એક કરોડ વ્યૂઝ એટલે કે દસ મિલિયન વ્યૂઝ નેવું દિવસની અંદર થવા જોઈએ. હવે નેવું દિવસ એટલે ફક્ત આ જ નેવું દિવસ નહીં, પહેલાં જ ગમે તે નેવું દિવસ, મતલબ નેવું દિવસની અંદર થવું પડે એક કરોડ વ્યૂઝ એટલે કે દસ મિલિયન. એવું નથી આ કે લાસ્ટ નેવું દિવસ મતલબ અરે એક બાર મહિનાના, ગમે તે તમારે એક વર્ષ ઉપર થઈ જાય ને તો પણ મિત્રો ચાલે ચેનલને, કોઈ વાંધો છે નહીં, પણ મતલબ નેવું દિવસના વ્યૂઝ ગણાશે, બાકીના આગળના વ્યૂઝ ગણવામાં આવશે નહીં, એ ખાસ ધ્યાન. હવે એની અંદર મિત્રો ખાસ કરીને જો તમારું ઇન્સ્ટાગ્રામની અંદર અકાઉન્ટ છે, તમે ઇન્સ્ટાગ્રામની અંદર ફેમસ છો, ઇન્સ્ટાગ્રામની અંદર તમારે ખૂબ જ વ્યૂઝ મળે છે અને તમે એવું વિચારી રહ્યા છો કે હવે ઇન્સ્ટાગ્રામના વિડીયો તમારે ડાઉનલોડ કરીને યુટ્યુબની અંદર શોર્ટ ફીડમાં ચડાવવા છે, તો તમારી ચેનલ મિત્રો મોનોટાઇઝન થશે નહીં. યુટ્યુબ એક એવું છે પ્લેટફોર્મ જેની અંદર મિત્રો ઓરિજિનલ કન્ટેન્ટ જોઈએ, જ્યાં તમે કોઈ પણ જગ્યાએ અપલોડ કરેલું ના હોવું જોઈએ. ખાસ ઘણા લોકોને આ ખબર નથી હોતી મિત્રો, જે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે અન્ય જગ્યાએથી ડાઉનલોડ કરીને શોર્ટ ફીડમાં ચડાવી દેશે, તો એમને ખાસ વિનંતી છે કે એ તમારી ચેનલ મોનોટાઇઝન થવાની નથી. તમારી પોતાની જ ખાસ કરીને મહેનત કરવાની છે. શોર્ટ વિડીયો તમે તમારા પોતાના કોઈ પણ બનાવી શકો છો, એની અંદર તમારી ચેનલ મોનોટાઇઝન થશે. તમે કોઈ બીજાનો વિડીયો મિક્સ કર્યો છે તો પણ તમારી ચેનલ મિત્રો મોનોટાઇઝન નહીં થાય. તમે વોઇસ ઉમેર્યો છે પણ આખી વિડીયો તમે નથી રાખી શક્યા, વિડીયોના અલગ અલગ કટ હોવા જોઈએ, એડિટિંગ સારું હોવું જોઈએ તો મોનોટાઈઝ ખાસ કરીને થાય છે. તો મિત્રો આ માહિતી છે ભાઈશ્રીને સમજાઈ ગયા છે અને જે આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે એમને પણ મિત્રો ખાસ ખબર પડી ગઈ હશે કે શોર્ટ વિડીયોની ચેનલ મોનોટાઇઝન સો ટકા થાય છે, નથી થતી એમની, પણ તમારા પોતાના વિડીયો. અને ઘણા લોકોની એવી કોમેન્ટ છે કે અમને વ્યૂઝ પણ નથી મળતા. તો મિત્રો વ્યૂઝ સો ટકા મળે, પણ શોર્ટ વિડીયો બનાવો છો તો શોર્ટ વિડીયો માટે એક દિવસના પાંચ પાંચ વિડીયો અપલોડ કરો મિત્રો, તો તમારો એક વિડીયો વાયરલ સો ટકા થશે. તમે એક દિવસનો એક જ વિડીયો વાયરલ કરો તો તમને મિત્રો વ્યૂઝ નથી મળવાના. તો વધુ કોઈ પણ મિત્રો માહિતીના વિડીયો જુઓ તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.